સાથી વિના, સંગ વિના, એકલા જવાના, એકલા આવ્યા ને મનવા એકલા જવાના. ભીખા બાપા આવો મોળો. એ ભીખા બા,
હું એલા?
આમ કેમ આમ મરી ગયેલા હોય, ઘોડ કોક મરી ગયું હોય ને આમ બેઠા હોય, હોજ રાખું કરે હોગમાં બેઠા હોય એમ.
એટલે એવું ના.
તો?
લેણું બહુ થઈ ગયું.
હા.
અને કોઈ દેતુંય ના પૈસા.
લે આ લે લે, તમને કોઈ પૈસા ના દેતો?
એટલે જ તે હું કરું એમ થાય મને તો.
ક્યાંક આમ વિચારો ને કોકની પાસે આમ એક ખોબો એટલા પૈસા લાય એટલે આપણે ચોરીને લઈને વહી જવી એવું.
હવે એવું સોરવાનું થોડું કામ કરાય.
ચોરવું તો પડશે તાર.
અને પકડ.
હા.
તું વાંદરો હું લેવા બીનો હો?
એમાં એવું છે ને, હું વાંદરો બન્યો, પૈસા મારી પાસે ખૂટી ગયા એટલે વાંદરો બન્યો. હું કહું ઝીણાભાઈ પાસે પૈસા હોય તો હું
બસ. શાંતિ રાખ હો, તું હરખું બોલ.
સરખું તો બોલું પણ દાંત આવતા.
દાંત છે ને આવે.
તમને બધા જ વાંદરા બનાવ્યા કે નહીં?
અમને બનાવવા એટલે જ તને કહું છું.
મજા આવી ને વાંદરા બનવાની?
મજા હું આવે અમને?
તમને કહું, હું વાંદરો બન્યો, બરોબર?
એમ.
તમે વાત સાંભળો પેલા તમે.
વાત નહીં, તું મારી વાણ કેમ પડી ગયો વાંદરો વાંદરો બની?
તે મને બહુ માર્યો હો પેલા, ખબર હે?
મને હું કરવા તે માર્યું એમ?
તે મને માર્યો હો.
હા.
એટલે હું તમે વાત.
પાછો એમ નહીં ધોલું મારે કાંઈ ના. દાંત કાઢમાં હવે કંઈક પૈસા ગોતવાનું કાંઈક કર.
મારી વાત સાંભળો, મારી પાસે ને 1000 રૂપિયા હતા, બરોબર? હું વાંદરો બન્યો ક્યાં આમાં આમાં માલતા હા ને આમાં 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 ત્યાં તમને કહું, આ બે પગ દુખવા મળ્યા, બે.
તો દુખે જ છે ને, અમને દુખ્યા પગ તો.
મારી વાત તો સાંભળો, બે પગ દુખ્યા તે હવારમાં ઊભું ન થવાનું. તે હવારમાં તો ઓલી બાએ મને પરાણે પરાણે ઊભો કર્યો.
એવું જ.
તો એ કે તમને હું જ જોઈએ કે હવે મારે એને એમ થોડું કેમ હું વાંદરો બીનો હોય એમ.
હા.
તે મેં એને એમ કીધું, હું કહું મને પથરી થાય કે નહીં એટલે મને બહુ દુખે, હું કહું એમ. તો એ કે તમે દવા લઈ આવો. તો હું જો હરેશ પાસે, હરેશ પાસે જો ઓ પગની વાત એક કોઈ રહી, પથરીનું કીધું હાથ મારો પથરીનો દુખાવો. તે તો અવડું ઇન્જેક્શન કાઢ્યું, કહી દીધું.
એવું છું, એવી વાત ના કર. પૈસા ગોત, પૈસા.
મારી વાત સાંભળો, પછી તોય હારું ન હારું થયું. આ તો જેવું તેવું હારું થયું. ત્યાં પથરીનો દુખાવો બહુ. તમને કોઈ આખા ઘરમાં આમ કરીને આવો તો બરોબર. સવારમાં વહેલા 5 વાગે હરેશના ઘરે જો હું, ડોક્ટરના ઘરે ના જઈને પાછી એક ખોવા મારી, ખોવા મારી તે પછી પાછો ઘરે આવ્યો, એ રહેવાનું ને હારું કળસાર જવું જોઈએ. કળસાર ને તમને કેવેલું આમ કીધું હું રાઈ દે પેલા.
હા.
એ ઉપર કાકા મશીન મેકે એટલે અવળું કાગળિયું આપ્યું, ત્યારું એમાં કઈ આવ્યું નહીં, બરોબર? તો દુખે બહુ, બરોબર ને? તો પછી પાછું કાકા ને આયા મને આમ આમ જો આમ આડો હું રહ્યો આડો, અને આયા કાંઈક ભેગું, અને મને કે તમને સિયા રવડી પતરી છે ઈ કે એમ.
લે.
ઈ કેવી છે?
ઈ કેવી છે સેના જેવી?
તે અવડી બાટલી આપી અને અવડા અવડા ટીકડા આપ્યા 10-15 દિન, એટલે તમને આ નીકળ જાહે. હું કહું આયેલી પતરી ક્યાં નીકળશે, ક્યાં નીકળશે?
ક્યાં નીકળે મને ના ખબર.
મને ના ખબર ક્યાં. એ કીધું કે નીકળશે, હવે ક્યાં નીકળશે?
એ તું ઈ પૈત્રી નું અત્યારે જવા દે.
હા.
પૈસા ગોચ્યું ને તો કાંઈક ઉધાર થાય, નકર ત્યાં સુધી કઈ ખાવા પીવાનું કઈ છે નહીં મારે આગળ.
પૈસા, હા, હું ઝીણા બાબા ને શેઢે આલીને આવ્યો ને ત્યારે ઝીણા બાબા ઈ કે હું જાઉં ઈ કે, અને આલે શીમોડા ઈ કે 20,000 રૂપિયા ઈ કે શીમોડા ને આપેલ હે, તો શીમોડા ને આપણે બે હળુ હળુ પોહલાઈ લઈએ.
હા. હા, તો એમ કરી હાલ.
ઈ કે ને એમ આપણે ખોટો હાથ પાડે, આપણે પૈસા કઢાવવાનું કામ.
પૈસા કઢાવવાની આપણે.
બરોબર? તો તમે મને કેટલા દેવા એને?
એટલે તું મારી ભેગો રહીને પૈસા માંગે તોય તે પાછું.
100 રૂપિયા દેવા પડે ને.
હા, 100 રૂપિયા લઈ જજે વાપરવા.
હા એમ તો આપણે ઈ ગમે એમ કે ને આપણે આયા હાથ રાખે બે આયા હાથ રાખ.
100 રૂપિયા લઈ જજે.
પછી આપણે જૂના જૂના પૂછે ને તો એને કહી દે ને અમને ક્યાં ખબર.
અમને આપ્યા જ ના પૈસા.
હા.
તો હાલ હાલ સાહેબ હાલ.
હાલો જઈએ હાલો.
અને આમ જો, પૈસા કઢવી જ લેવાનું હો પાછા.
હા. પૈસા એમાં કઈ ઘટે.
પૈસા લીધા વગર આવવાનું થતું ના હવે.
હા.